તો Rajkot TRP ગેમ ઝોન હત્યાકાંડમાં સૌથી મોટો ખુલાસો, જેમાં આરોપી યુવરાજસિંહ સોલંકીના નામે થઈ અન્ય યુવકની ધરપકડ. ગઈકાલે યુવરાજસિંહના સ્થાને અંકુર સંખાલાની ધરપકડ થઈ હતી. ગઈકાલથી આરોપી તરીકે દર્શાવવામાં આવતો યુવાન છે હકીકતમાં અંકુર સંખાલા. ટીઆરપી ગેમ ઝોનમાં આગની ઘટનાની માહિતી લેવા પહોંચ્યો હતો અંકુર. પોલીસ સાથે થયેલી રકઝકને ધરપકડના નામે કરાઈ હતી વાયરલ. અંકુર સંખાલાએ ગુજરાત ફર્સ્ટને વિડીયો મોકલીને ખુલાસો કર્યો છે. તો સોશિયલ મીડિયામાં જે વાયરલ થયું હતું કે યુવરાજસિંહ સોલંકી જે માલિક છે તેને પકડવામાં આવ્યો છે, પરંતુ અંકુર સંખાલાએ ખુલાસો કર્યો છે કે જે રીતે તેને પકડવામાં આવ્યો અને પોલીસ સાથે થયેલી રકઝકને ધરપકડના નામે ક્યાંક વાયરલ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ અંકુર સંખાલાએ આજે ખુલાસો કર્યો છે, એટલે કે એક બાદ એક જે આ નરાધમો છે તે પોલીસ પકડથી તો દૂર થઈ જ રહ્યા છે, પરંતુ સાથે સાથે ક્યાંક ગેરમાર્ગે દોરવાની વાતો છે તે પણ થઈ રહી છે. અને આ
જે આ ટીઆરપીમાં દુઃખદ ઘટના થઈ, મને બહુ દુઃખ થાય છે આપ બધાને કહેતા, પણ મારી સાથે જે આ ઘટના થઈ છે, હું ખાલી ત્યાં માત્ર ને માત્ર માનવતાની દ્રષ્ટિએ અહીંયા જોવા ગયો હતો ઓર મારી સાથે ગેર વર્તન પ્લસ મને ગલત સમજવામાં આવી ગયું હતું. મને એ વાતનું જરાય દુઃખ નથી, થઈ જાય છે ઈ, પણ હું આપને જે આ ફોટો બતાવી રહ્યો છું, હું ઈ આરોપી નથી, મારું નામ જ અલગ છે. હું આપને મારા ડોક્યુમેન્ટ બી બતાવું છું. આ મારા ડોક્યુમેન્ટ છે. અંકિત સંપતલાલ સાખલા મારું નામ છે. હું આપ બધાય મીડિયા પાર્ટનર જેટલા દેશ વિદેશમાં, રાજકોટના, ગુજરાતમાં, આપ બધાને નમ્ર વિનંતી કરું છું કે આ વિડીયો જલ્દથી જલ્દ આપ હટાવો. આમાં મારી ઓર મારી ફેમિલીના માટે બહુ આ ખતરનાક સાબિત થઈ શકે છે. તો આપ બધાને નમ્ર વિનંતી કે આ વિડીયો આપ જલ્દથી જલ્દ ડિલીટ મારશો અને આ વિડીયો જલ્દથી જલ્દ આપ વાયરલ કરશો.